પુસ્તક gebi girnar, લેખક અનંતરાય જી રાવલ, વિભાગ ત્રણ, gebi girnar, પ્રકરણ વીસ. હું અનંતાનંદનો આત્મા અનંતાનંદનું તટસ્થ બનીને ટ્રેન દ્વારા હરિદ્વાર તરફના પ્રવાસ દરમિયાન વિચારી રહ્યો હતો, અર્થાત નિરીક્ષણ કરી રહ્યો હતો. વડોદરા આવતા પૂરણપુરીજીએ સ્વરૂપાનંદને કહેલું કે હવે તમારો રૂટ બદલાય છે, અર્થાત સ્વરૂપાનંદનો દેહ હવે હરિદ્વારમાં બધી જ ક્રિયાઓ કરશે, પરંતુ તેના નિરીક્ષણનું કાર્ય તેના દેહમાં સ્થિત અનંતાનંદનો જાગૃત આત્મા કરશે. તદ અનુસાર હું અનંતાનંદનો આત્મા સ્વરૂપાનંદના માનસિક અને શારીરિક વર્તન અને વિચારોનું નિરીક્ષણ કરી રહ્યો હતો. હરિદ્વાર તરફની મુસાફરી દરમિયાન પૂરણપુરીજી દિન રાત ધ્યાનાવસ્થામાં જ હતા. તેમ છતાં તેઓ સ્વરૂપાનંદના જાગતા કે સૂતા પ્રત્યેક હલનચલન કે વિચારોને જાણી લઈ તેને જરૂરી સૂચનો કર્યા કરતા હતા. ટ્રેન કોટાથી ઉપડી દિલ્હી તરફ દોડી રહી હતી. સ્વરૂપે ઊંઘમાં પડખું બદલ્યું. લાગતું હતું કે તે કદાચ જાગી રહ્યો છે. પૂરણપુરીજીએ તેના મસ્તક ઉપર હાથ ફેરવીને કહ્યું, હરિદ્વાર હવે આવી જ રહ્યું છે, દૈહિક સ્વપ્ન જોવાનું હવે બંધ કરો. કહીને તેઓ પુનઃ ધ્યાનસ્થ બનીને બેસી રહ્યા. સ્વરૂપ પણ તેની સજ્જડ બીડાયેલી આંખો અને મુખ મુદ્રા જોતા લાગ્યું કે તે પણ હવે ગાઢ નિંદ્રામાં પહોંચી ગયો છે. સવારે દિલ્હી આવી જતા સ્વરૂપ જાગૃત થયો. થોડી વારે તે નિત્ય કર્મથી પરવારી તે ટ્રેનની નીચે ઉતર્યો તો એક સાધુને તેની પાસેથી પસાર થતા તે ચમકી ગયો. તેને લાગ્યું કે આ સાધુને તેણે સાવ નજીકથી ક્યાંક જોયો છે. થોડી વાર તે વિચારતો રહ્યો. અચાનક તેને કશુંક યાદ આવ્યું અને તેણે ઝડપથી પગ ઉપાડ્યા અને થોડી જ વારમાં તે સાધુની લગોલગ પહોંચી ગયો. ટ્રેન ઉપડવાની વિસલ વાગી છતાં તેણે સેકન્ડ ક્લાસ કોચમાં બેસવા જતા તે સાધુનો હાથ પકડીને કહ્યું, વિષ્ણુ શર્માજી, આપ સાધુ? સ્વરૂપ વાક્ય પૂરું કરે તે પહેલા જ સાધુએ ઝટકો મારી તેનો હાથ છોડાવી દીધો અને ઝડપથી ટ્રેનમાં ચડી ગયો. માંડ માંડ સ્વરૂપ ચાલુ ટ્રેને પોતાના એસી કોચમાં ચડી શક્યો. સીટ પર બેસતા તેણે પૂરણપુરીજી સામે જોયું તો તે હસી રહ્યા હતા. હસીને બોલ્યા, એવું તો હવે ઘણું ઘણું જોવા મળશે. આ સંસાર અને તેના જડ ચેતન પદાર્થો, મનુષ્યો બધું જ પરિવર્તન પામ્યા કરે છે. પરંતુ આ વિષ્ણુ શર્મામાં આવું પરિવર્તન કેવી રીતે આવી શકે, જેણે જિંદગીભર કેટલાયને ફાંસીની સજા કરી છે?
આગળ ખુલાસો કરતા સ્વરૂપે કહ્યું, આ એ જ ન્યાયાધીશ છે જેણે મારા નાના ભાઈ મયુરને ફાંસીની સજા કરી હતી. આનું જ નામ પરિવર્તન. તેના આ જન્મના કર્મોનું જ એ પ્રાયશ્ચિત કરી રહ્યો છે. ઈશ્વરની તેના ઉપર કૃપા થઈ હશે, જેથી તેને પોતાના પાપો કે ભૂલોનું ભાન થતાં સાધુ બની ઈશ્વર આરાધના કરી પાપોમાંથી મુક્તિ મેળવવાનો માર્ગ સૂઝ્યો છે. હા, મયુરની બાબતમાં તેણે ન્યાયને બદલે અન્યાય જ કર્યો છે. કમસે કમ તે ફાંસીની સજાને બદલે હળવી સજા આપી શક્યો હોત. તે થોડા રોષ અને દુઃખ સાથે બોલી ગયો. પૂરણપુરીજીએ તેને શાંત પાડવા તેની પીઠ પર હાથ મૂકીને કહ્યું, હવે જે થવાનું હતું તે થઈ ગયું. પછી તેનો વિચાર કર્યા કરવો તે તમારા માટે યોગ્ય નથી. પછી ઉમેરતા કહ્યું, બધું જ પૂર્વજન્મના કર્માનુસાર જ બને છે. કુદરત ન્યાય કરવા જ મનુષ્ય પાસે અન્યાય કરાવે છે. છેવટે તો ફાંસીની સજા પામનાર પણ તે જ છે, ફાંસી અપાવનાર પણ તે જ છે, ફાંસીગર પણ તે જ છે, તેની પાછળ રુદન કરનાર સ્વજન પણ તે જ છે, ન્યાયાધીશના સ્વરૂપમાં પણ તે જ છે અને ગુનેગારના સ્વરૂપમાં પણ તે નારાયણ જ છે. જે હતું તે પણ બરાબર હતું, હાલ જે છે તે પણ બરાબર છે. પૂરણપુરીની વાત સાંભળી તે વિચારમાં પડી ગયો. આ તે કેવી વિટંબણા! જીવનમાં કેવી કેવી પરિસ્થિતિમાંથી પસાર થયો, કેવું પરિવર્તન આવી ગયું. વકીલ બન્યો, આશાદેવી સાથે લગ્ન પણ કર્યા. સંસારથી નિર્લેપ છતાં સંસારમાં બંધાઈ ગયો. સંસારમાંથી ભાગ્યો પણ ખરો અને પુનઃ પણ જડ અને સૂક્ષ્મ શરીર સાથે પાછો ફરી રહ્યો છું. ખબર નથી આગળ શું થશે. તેણે કપાળ પર હાથ મૂક્યો. તેના વિચારમાં પલટો આવતા તેણે બધા જ સંસારિક પાત્રો વિશે વિચારવાનું શરૂ કર્યું. આશા શું કરતી હશે? તે મને યાદ કરતી હશે? મારા વિરહથી દુઃખી થતી હશે કે મને ધિક્કારતી હશે? હું હવે તેને કઈ રીતે પુનઃ મળી શકીશ? શું બોલીને તેને આશ્વાસન આપી શકીશ? તેને આશ્વાસનની જરૂર હશે? કદાચ ન પણ હોય, કારણ કે કોઈ ખામી તેને સંસારના સુખ ભોગવવા આડે આવી નહીં હોય, સિવાય કે મારી ગેરહાજરી. હવે તો કદાચ તે મને ભૂલી પણ ગઈ હશે. પુનઃ સ્વરૂપે માથું ધોળાવતા વિચાર્યું, પરંતુ મારે આવા વિચારો શા માટે કરવા જોઈએ? ગમે તેવી ભાવના મારા પ્રત્યે હોય, મારે તો હવે તેની ભાવનાઓ સાથે શું સંબંધ? મારે તો બસ મારું કાર્ય પૂર્ણ કરી પરત થવાનું છે. વિચારનો તેનો દોર લંબાયો. ના ના, મારું જ કાર્ય નહીં, અનંતાનંદનું પણ ખરું ને? ના ના, એ તો યુગો પહેલાની વાત થઈ. મારા તો આ જન્મમાં જ આશા સાથે લગ્ન થયા છે. પરંતુ હું આશા પ્રત્યેનું મારું ઉત્તરદાયિત્વ હવે કેવી રીતે પૂર્ણ કરીશ?
ત્યાં જ અંદરથી કોઈએ હલબલાવ્યો હોય તેમ તે ચમકી વિચારી જઈ રહ્યો હતો, અરે મૂર્ખ, તારે તો માતા પિતાનું ક્રિયાકર્મ કરીને ઋણમુક્ત થવાનું છે. એ માટે જ તું આ બધું કૌભાંડ રચવામાં આવ્યું છે અને આશા દેવીના વૈરાગ્યને વધુ પ્રદીપ્ત કરવા તારે તેને માતા તરીકે ઉપદેશ આપી મોક્ષ ગતિએ પહોંચાડવાની છે. તારી સાથે જ આ બધું કાર્ય તારે દીપશિખાની જેમ અચલ બનીને કરવાનું છે. તારે ભૂલવાનું નથી કે તું એક જીવનમુક્ત આત્મા છે. વિચારને અટકાવી સ્વરૂપ થોડીવાર ધ્યાનસ્થ બની રહ્યો. ધ્યાનમાંથી જાગૃત થયો તો તેના બધા વિચારો મગજમાંથી ઝટકા સાથે ખંખેરાઈ ગયા હતા. મનમાં બોલ્યો પણ ખરો, હવે મારે કાલિંદી વગેરેને શા માટે યાદ કરવા? જે થશે તે સમય સમયે જોયું જશે. ચંદાબહેને ગૃહ ત્યાગ વખતે કરેલા શબ્દો તેને યાદ આવ્યા. તારે ગૃહ ત્યાગ પછી જીવન મુક્ત બની અહીં પુનઃ આવવાનું થશે. સમય ઓછો છે, બધી વ્યવસ્થા અત્યારથી જ થઈ ચૂકી છે. તારે ચિંતા કરવાની જરૂરત નથી. તે મનોમન ચંદાને વંદન કરી રહ્યો હતો. કેટલું પૂર્વ આયોજન, કેટલી ભવ્ય અગમચેતી. ટૂંકા ગાળામાં જીવન મુક્ત બનવું અને ઋણમુક્ત થવા પુનઃ કઈ રીતે આવવું, બધું જ યોજનાબદ્ધ થયું અને હવે પણ તે પ્રમાણે જ થશે. માનસિક સંતોષ અનુભવતો તે નિંદ્રામાં સરકી પડ્યો, જેનો ખ્યાલ તેને પણ ન રહ્યો. જ્યારે સ્વરૂપે આંખો ખોલી ત્યારે હરિદ્વાર આવી ગયું હતું. તે આળસ મરડીને મનોમન બોલ્યો, ઓ, હરિદ્વાર આવી ગયું, તેનો મને ઊંઘમાં ખ્યાલ પણ ન રહ્યો. આંખો ચોળી તેણે પૂરણપુરીજી સામે જોયું. સામે પડદો ખસેડી તે બારી બહાર જોઈ રહ્યા હતા. સ્વરૂપના જાગૃત થવાના ખ્યાલ આવતા તેણે દ્રષ્ટિ ખસેડી તેની સામે જોઈ હસીને કહ્યું, આપણે જે વ્યક્તિ વિશે વિચાર કરતા હોઈએ તે વ્યક્તિ જ આપણને ક્યારેક સામે આવીને મળી જાય છે. ને ગર્ભિત રીતે હસતા પૂરણપુરીજી મૌન બની ગયા. હરિદ્વારનું રેલવે સ્ટેશન આવી જતા ટ્રેન પ્લેટફોર્મ પર આવીને અટકી. પૂરણપુરીની પાછળ ઉતરી સ્વરૂપે ચારે તરફ દ્રષ્ટિ ગુમાવી તો તે નવાઈ પામી ગયો. હરિદ્વારનું બોર્ડ તેના વાંચવામાં ન આવ્યું હોત તો તેને લાગત કે આ હરિદ્વારનું રેલવે સ્ટેશન જ નથી. કેટલા ફેરફાર થઈ ગયા છે. પૂરણપુરીજીની વાત તેને સત્ય લાગી. સંસાર પરિવર્તનશીલ છે. સામાન્ય લાગતું હતું તે રેલવે સ્ટેશન તેણે ઘણા વર્ષો પછી જોયું અને હવે તે કેટલું ભવ્ય લાગી રહ્યું છે. બહાર નીકળતા યાત્રાળુઓની ભીડ પહેલા કરતાં વધી ગયેલી તેને લાગી, પરંતુ તે કરતાં પણ રિક્ષા, મોટર, ટ્રાવેલ્સની બસો જોઈને તો તે આભો જ બની ગયો. ચારે તરફ ઘોંઘાટ અને ધમાલ જોઈ તેને જંગલ અને ગુફાઓની જિંદગી યાદ આવી ગઈ. કેટલી શાંતિ છે ત્યાં. આગળ વધતા એ વિચારતો સ્વરૂપ બેધ્યાન બનીને ચારે તરફ જોતો ચાલી રહ્યો હતો. એ કોઈના ધક્કાથી સભાન બની ગયો. પૂરણપુરીજી પાછળ તે જઈ રહ્યો હતો ત્યાં તેના કાને કોઈ પરિચિત અવાજ પડ્યો. તેનું જ નામ દઈને મોટા સ્વરમાં તેને સંભળાયું, સ્વરૂપ, અહીં, અહીં આવ.
તેના આશ્ચર્યથી તે દિશામાં દ્રષ્ટિ કરી તે નવાઈ પામતો ઊભો રહી ગયો. સામે એક આધેડ વયની સ્વરૂપવાન સ્ત્રી, જે નવી નક્કોર સેવરોલ ગાડી પાસે ઊભી તેને નામ સાથે બોલાવતી અને હાથ હલાવતી નજીક આવવા બોલાવી રહી હતી. નવાઈ સાથે તે આધેડ વરની સ્ત્રીને જોઈ રહ્યો હતો. ત્યાં જ પૂરણપુરીજીએ તેને તે તરફ દોરવા માંડ્યો. બંને ગાડીની સાવ નજીક આવતા ગાડીનો દરવાજો ખોલી તે બંને સામે જોઈ હસતા બોલી, કેમ છે સ્વરૂપ, આવી ગયો? સવાજ અવાજ સાંભળીને તેના મનમાં લાઇટ થઈ. અચાનક આશ્ચર્યથી બોલી ઉઠ્યો, અરે કાલિંદી, તું અહીં અચાનક? હા સ્વરૂપ, હું તને રિસીવ કરવા આવી છું. તમે વડોદરાના રવાના થયા તેના પૂરે જ પૂરણપુરીજીનો માનસિક સંદેશો ચંદાબહેનને મળી ચૂક્યો હતો. ચંદાએ મને તને ઘરે પહોંચાડવાનું અને બધી વ્યવસ્થા કરવાનું કામ સોંપ્યું હતું. પરંતુ ચંદાબેન છે ક્યાં? અને આશાને એ પોતાની શિબિરનું કાર્ય પૂર્ણ કરવામાં વ્યસ્ત છે. હાલ તે ગંગોત્રી છે. ચંદા પણ કામમાં અતિ વ્યસ્ત છે, એટલે તેઓ મને લેવા માટે નથી આવી શકી. પરંતુ હું છું ને, તારી બધી વ્યવસ્થા કરવાનું મારા શિરે છે. બધું થઈ રહેશે. ચાલ ગાડીમાં બેસી જા. આપણે પૂરણપુરીજીને પ્રથમ તેમના નિયત નિવાસ સ્થાને છોડીને આગળ વધીશું. હરકી પેઢીના પશ્ચિમ ઘાટ નજીક આવેલા અલકા હોટેલ પાસે ગાડી ઊભી રહી. તેની સાવ નજીક જ ગુરુદત્ત આશ્રમમાં રવિપુરીજીનું આસન અર્થાત અખાડો હતો. નાગાબાવાનો આ આશ્રમ તેને પરિચિત લાગતા આનંદ થયો. રવિપુરીજી પૂરણપુરીજીના ગુરુભાઈ હતા. સગવડતાવાળા એક અલાયદા કમરામાં પૂરણપુરીજીને આસન આપવામાં આવેલું. તેઓ અહીં જ રોકાઈ જવાના હતા તેની તેને ખબર હતી. રવિપુરીજી તથા પૂરણપુરીજીને પ્રણામ કરી કાલિંદી સાથે તે જવા માટે તૈયાર થયો. નીકળતા પૂરણપુરીજીએ તેની પીઠ પર હાથ મૂકીને કહ્યું, કાર્ય પૂર્ણ થાય ત્યાં સુધી હું અહીં જ છું. અવારનવાર આપણે મળતા રહીશું. મેં ચંદા તથા આશાદેવીને માનસિક સંદેશા મોકલી દીધા છે. તમારે હાલ તમારા ઘરે એક કે બે દિવસ એકલા જ રહેવાનું થશે. જોકે ચંદા તમને મળશે, કદાચ હું પણ સાથે હોઈશ. તમારે બે દિવસ દરમિયાન જરૂરી વ્યવહારિક કાર્યો તથા મિલકતના દસ્તાવેજો, બેંક બેલેન્સની વ્યવસ્થા વગેરે કાર્યો જોઈ જવાના અને મુક્ત મને ચિંતા રહિત થઈને ઘૂમવાનું. બધી જ રીતનું આયોજન તથા તે મુજબની બધી જ વ્યવસ્થા ચંદાએ કરી રાખી છે. તમે વિવેકપૂર્વક બધું કાર્ય આટોપીને પાછા ફરશો, તેમાં કોઈ શંકા રાખશો નહીં. યોગ્ય સમયે અને જરૂર જણાયે હું ઉપસ્થિત થઈ જઈશ. અન્ય બાબતોમાં કેમ વર્તન કરી શું કાર્ય કરવું તેનો નિર્ણય તમે સ્વયં કરી શકશો.
હળવા ફૂલ હૈયે સ્વરૂપ કાલિંદી સાથે પોતાના નિવાસસ્થાને જવા નીકળ્યો. નિવાસસ્થાન આવી જતા તે નીચે ઉતર્યો તો સ્તબ્ધ રહી ગયો. પ્રાંગણમાં સુંદર ઊંચા વૃક્ષો વડે બંગલો શોભી રહ્યો હતો. મહેકતી મહેંદીના છોડ તથા અન્ય રંગબેરંગી ફૂલોના છોડ વાતાવરણને કુદરતી સૌંદર્યથી મંડિત કરી મીઠી સોડમથી મહેકાવી રહ્યા હતા. તે વિચારી રહ્યો, ઓહ, આટલું સુંદર વાતાવરણ કોણે ઊભું કર્યું હશે? ચંદાએ કે આશાએ? તેણે ચાલતા ચાલતા જ બગીચામાં દ્રષ્ટિ ગુમાવી. ક્યારા ભીના હતા. લાગતું હતું કે હાલમાં જ કોઈએ વૃક્ષોને સિંચન કર્યું હશે. તે પોતાના જ પ્રાંગણમાં અજાણ્યા આગંતુકની જેમ ઊભો હતો. ત્યાં જ કાલિંદીએ તેનો ખભો પકડીને હલાવતા કહ્યું, આમ ખચકાઈને શું ઊભો છે? જો, બે દિવસ તારે એકલાએ જ રહેવું પડશે. તારા માટે ભોજનનો પ્રબંધ પણ થઈ ગયો છે. તું અંદર જઈ આરામ કર. મારે અન્ન ક્ષેત્રનું થોડું કામ છે તે માટે જઈ રહી છું. પરંતુ તું જઈ રહી છો? હું અહીં આજે ઉજ્જડ ઘરમાં શું એકલો? ઘર ઉજ્જડ નથી, હતું તેવું ને તેવું વ્યવસ્થિત છે. પછી ઘસીને કાલિંદી ઉમેરતા કહ્યું, આટલા વર્ષ ઉજ્જડ અર્થાત શાંત જંગલ અને ગુફામાં રહ્યો છે તું. તું નીરવતાથી ટેવાઈ ગયો લાગે છે. જંગલનું એકાંત માણ્યું, હવે ઘરમાં બેસી સાંસારિક એકાંતનો પણ તું અનુભવ લે. ને તે સ્વરૂપને એકલો છોડી કાર હંકારી ગઈ. કાલિંદીના જતા રહેતા સ્વરૂપ વિચારી રહ્યો, એક દિવસ હતો કે કાલિંદી મારા વગર રહી શકતી ન હતી. આજે એ જ કાલિંદી મને એકલો છોડીને જતી રહી. મારી સાથે વાત પણ નહીં કરી. કદાચ પહેલાના મારા નિર્લેપ વર્તનનું વેર વાળી રહી હશે. હું તેના પ્રેમને સમજી શક્યો ન હતો. કદાચ તેનો જ આ પ્રતિરોધ હશે. જે હોય તે, મારે તો મારી નિર્લેપતા ટકાવી રાખીને જ બધું કાર્ય પૂર્ણ કરવાનું છે. છેવટે હું સ્વરૂપાનંદ જીવનમુક્ત આત્મા છું. મારે તો જીવન મરણના ચક્કરમાંથી મુક્ત થવાનું છે. આવી ક્ષુલ્લક બાબતોને મારે લક્ષ્યમાં લેવાની ન હોય. કદાચ આશાનું વર્તન પણ પ્રતિકૂળ રહેશે તો મારે પણ. તેની વિચારધારા અટકી ગઈ અથવા અટકાવીને તે ઘરના મુખ્ય દરવાજામાં થઈને દીવાનખાનામાં પહોંચ્યો. બધું જ પહેલાની જેમ વ્યવસ્થિત હતું. એનો અર્થ એ થયો કે દીવાનખંડનો વપરાશ થઈ રહ્યો છે, રોજબરોજની જેમ નહીં. નહીં તો કમરો આટલો સ્વચ્છ અને વ્યવસ્થિત ન હોઈ શકે. પરંતુ ચંદા કે આશા બેમાંથી અહીં કોઈ રહેતું નથી, તો પછી જે હોય તે. સ્વરૂપે હવે બીજા રૂમમાં હળવે પગે પ્રવેશ કર્યો તો તેની સામે જ પહેલાની મૂળ જગ્યાએ જ સુંદર સજાવટવાળું રિવોલ્વિંગ ચેર સાથેનું પોતે વાપરતો હતો તે જ ટેબલ પડેલું હતું. પહેલાની જેમ જ ટેબલ પાસેની ભીંત પર પોતાનો ફોટો ટીંગાઈ રહ્યો હતો અને તેની બાજુમાં જ જરા નીચે આશાનો હસતા મુખવાળો ફોટો હતો.
ધીર ગંભીર છતાં હસતા આશાના ફોટાને તે નિર્વિકાર ભાવે જોઈ રહ્યો હતો. ત્યાં જ તેની નજર પેપરવેટ પર નીચે દબાવેલા કાગળ પર પડી. કુતૂહલવશ તેણે કાગળની ઘડી ઉકેલીને વાંચવા માંડ્યું. આશાના અક્ષરો હતા. પૂજ્ય સ્વરૂપજી, કુશળ હશો. હું પણ કુશળ જ છું. જો કે તે લખવાથી આપને કોઈ ફરક પડી શકે તેમ નથી, કારણ કે મારી કુશળતા કે અન્ય કોઈ ચિંતાનો ખ્યાલ તમને હોત તો કદાચ. ખેર, કોઈ અર્થ નથી હવે આવી વાતોનો. ગંગા કિનારે તરતા મૃત માનવ દેહને જોઈને આપે મને આપેલ ઉપદેશ કે તમારી અંદર ઘુમરાઈ રહેલા વિચારોથી હું હજુ પણ પ્રભાવિત છું, તે મુજબ દુઃખમય આ ક્ષણિક સંસારમાં આવતા જતા ક્ષણિક દુઃખ અને સુખનું પણ કોઈ મૂલ્ય નથી. યુગો પર્યંત ચાલતા જન્મ મરણને કારણે ઉદ્ભવતા અનેક પ્રકારના જુદા જુદા સંબંધોનું પણ શું મૂલ્ય આંકવું? જુદા જુદા જન્મો, જુદા જુદા સંબંધો, ક્યારેક ભાઈ બહેન, ક્યારેક માતા પુત્ર અથવા ક્યારેક પતિ પત્ની તરીકે બંધાતા જવાનું, તો પછી આ જન્મમાં આપણા પતિ પત્નીના સંબંધનું પણ શું મૂલ્ય? બસ મળ્યા અને છૂટા પડ્યા. પુનઃ એ જ સ્વરૂપમાં ક્યારેક મળવાનું થાય તે કોઈ જાણતું નથી. અતઃ મને હવે કોઈ અફસોસ કે અભાવ તમારા જહેવા જતા રહેવાથી રહ્યો નથી. અંતરમાં તમારા પ્રત્યે કોઈ રોષ પણ નથી. ઉલટું આપનો આભાર માનવાની ઈચ્છા થાય છે. આજે મારા જેવી હજારો તક્તિયાઓને હું આશીષ મેળવી રહી છું. અનેક મારા જેવી ત્યક્તાઓને મારા આશ્રમોમાં આશરો આપી તેમને ભણાવીને સ્વનિર્ભર બનાવી રહી છું. આ મારાથી ન બની શક્યું હોત જો આપે મારો ત્યાગ કરી વૈરાગ્યનો આંચળો ઓઢી માત્ર પોતાના જ મોક્ષનો વિચાર કરી મારો અને માતા પિતા સહિત સમગ્ર પરિવારનો ત્યાગ કરી રાત્રિનો અંધકાર ઓઢીને જો ગૃહ ત્યાગ ન કર્યો હોત તો હું આજે માતા તરીકે અનેક સ્ત્રીઓમાં પૂજાઈ રહી છું, આદર અને પ્રેમ મેળવી રહી છું, તે ન મેળવી શકી હોત જો તમે વૈરાગ્યના નશામાં, હું તેને નશો જ માની રહી છું, મોક્ષ માર્ગ તરફ પ્રયાણ ન કર્યું હોત તો હું એક પ્રતિવૃત્તા નારી તરીકે માત્ર પતિની જ સેવા કરતી દાસી બનીને રહી ગઈ હોત. તે એટલા માટે જ હું મારો તમારો આભાર માની રહી છું. ખાસ તો તમારો એ ઉપદેશ ન મળ્યો હોત તો હું સંસારની ક્ષણભંગુરતાને સમજી શકી ન હોત. સાથે સાથે ચંદાબહેનની પ્રેરણા અને સહાય વડે આજે મને લાગે છે કે હું સંસારિક દ્રષ્ટિએ ખૂબ ઊંચી ઊંચાઈ પ્રાપ્ત કરી શકી છું, અને છતાંય મને લાગે છે કે હજુ પણ કંઈક ખૂટે છે. શું ખૂટે છે તેની મને ખબર નથી, પરંતુ મને લાગે છે કે આ અંતિમ ધ્યેય નથી. અંતિમ ધ્યેય તો કંઈક જુદું જ હોવું જોઈએ. મનુષ્યના અંતિમ ધ્યેય વિશે ગંગા કિનારે તમે વિવેચન કરેલું, પરંતુ અત્યારે તે મને યાદ નથી, ભૂલી જ ગઈ છું. જાણતી નથી, તેથી હજુ પણ અસંતોષપણું મહેસૂસ કરી રહી છું.
પુનઃ તમારો ઉપદેશ સાંભળવા ઉત્સુક છું. ક્યારે અને ક્યાં મળીશું તે કહી શકતી નથી. કદાચ એ પણ ચંદાબહેન નક્કી કરી આપશે. આપણે મળીશું, પરંતુ ભૂતકાળને ભૂલીને. જ્યારે આટલા વર્ષે ચાર ફર્યા ફેર્યા સિવાય બીજો અર્થાત પતિ પત્ની તરીકેનો કોઈ સંબંધ થયો ન હતો. આપણે દાંપત્ય જીવન માણ્યું જ નથી. તેથી તો હવે લાગણીના તંતુઓથી બાંધે તેવા કોઈ ભાવો મને જાગતા નથી. પહેલા અને આટલા વર્ષ પછી સંસારિક સુખ માણવાની સ્પૃહા મારામાંથી સદંતર લુપ્ત થઈ ગઈ છે. એટલે હવે આપણે મિત્રો તરીકે, ભાઈ બહેન કે આધ્યાત્મિક દ્રષ્ટિએ માતા પુત્ર તરીકે મળીએ તો પણ મને તેમાં અક્ષમ્ય અપરાધ લાગતો નથી. તમારા અને મારા માર્ગો જુદી દિશામાં ફંટાઈ ગયા છે, ત્યારે એ માર્ગો પુનઃ કોઈ જગ્યાએ ભેગા થાય તે વિચાર શક્ય લાગતો નથી. તમારું કાર્ય પૂર્ણ થઈ ગયા પછી તમે પુનઃ પરત થશો. મોક્ષ માર્ગે તેમાં મીનમેખ નથી. ઈચ્છું છું કે મારો પણ એ માર્ગ બને, પરંતુ એ માર્ગે જવા આજે હું સક્ષમ નથી. જાણે દૂરથી મને એ માર્ગ અસ્પષ્ટ રીતે નજર આવી રહ્યો છે, પરંતુ ત્યાં સુધી પહોંચવું કઈ રીતે તેનું મને જ્ઞાન નથી. હું જાણું છું અલખની આરાધના દ્વારા મોક્ષ મેળવવાનો તમારો નિર્ણય યોગ્ય હતો અને એ માર્ગ દુઃસહ અર્થાત અઘરો હોવાથી સમય લાગે તેમ હતું અને તમારી પાસે એ દ્રષ્ટિએ સમય ઓછો હતો, તેથી સંસાર છોડી ભાગવું તમારા માટે અનિવાર્ય હતું. આ બધું મને ચંદાબહેને સમજાવ્યું છે, એટલે હવે તમારા તરફ મને કોઈ પણ પ્રકારની દોષ દ્રષ્ટિ રહી નથી. આપણે પતિ પત્ની તરીકે ક્યારે રહીને સંસાર સુખ માણી શકીએ તેમ નથી એ જાણ્યા પછી મેં મારી બધી જ ઉર્મિઓ અને ભાવનાઓ ઉર્ધ્વગામી બનાવી દીધી છે. જોકે ચંદાબહેનની પ્રેરણાએ તેમાં મહત્વનો ભાગ ભજવ્યો છે. ટૂંકમાં મને હવે કોઈ પ્રકારની સ્પૃહા રહી નથી. તેથી મને પણ તમારી જેમ મોક્ષ માર્ગે વિચરવાની તીવ્ર ઈચ્છા જાગી રહી છે. ખેર, હવે જરૂરી વાત. તમે ટેબલનું ખાનું ખોલશો એટલે એમાં ઘણું સાહિત્ય જોવા મળશે, જે તમને જરૂરી કાર્ય પૂર્ણ કરવા મદદરૂપ થશે. આશા. નીચે તા ક કરીને અંતમાં લખ્યું હતું, તમારી આશા. એવું હવે કયા સંબંધે લખવું તેનો નિર્ણય કરી શકી નથી, તો ક્ષમા કરજો. તારીખ એક માસ પહેલાની હતી, તેથી સ્વરૂપને ખ્યાલ આવી ગયો કે આશા બધું પહેલેથી જ જાણે છે.